જન્મ મરણના દાખલામાં સુધારો કરવો છે, કેટલી વાર સુધારો થાય છે અને જે નામનું ફોર્મેટ છે જેમાં અટક આગળ પાછળ કરવી છે, માતા પિતાના નામમાં સુધારો કરવો છે, માત્ર માતાનું નામ રાખવું છે કે અથવા પિતાનું રાખવું છે, આવી અનેક એક મુશ્કેલીઓ ઉદ્ભવી જાય છે. અને જે અનુસંધાને 25/11/2025 નો એક પરિપત્ર આવેલ છે, જે પરિપત્ર આવેલ છે નાયબ મુખ્ય રજિસ્ટ્રાર જન્મ મરણ અને અધિક નિયામક, જે અધિક નિયામક સાહેબ શ્રી છે ડોક્ટર હિતેન પરેખ. તો એ 25/11/2025 નો જે પરિપત્ર છે કે અથવા જે તે લેટર છે એ રિલેટેડની અહીંયા હું વાત કરું છું. જે રિલેટેડ અહીંયા મેં વાત કરી કે તમારા જે તે જન્મના દાખલામાં નામ છે, અટક છે, નેમિંગ ફોર્મેટ છે, સુધારા કેટલી વાર કરવા એ રિલેટેડનો આ પરિપત્ર છે, જે કમિશનર શ્રી આરોગ્ય તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ અને સંશોધનની કચેરી દ્વારા આ પરિપત્ર કે અથવા આ લેટર છે એ આવેલ છે, જેનો નંબર તમે વોટ્સઅપ અને ટેલિગ્રામ ચેનલ પરથી તમે જોઈ શકશો. પરંતુ અહીંયા મિત્રો ઘણી એવી મુશ્કેલ છે એ ઉદ્ભવી શકે છે અને એ તમારે જે તે સુધારા કરવા છે, જ્યાં રજિસ્ટ્રાર સબ રજિસ્ટ્રાર સાહેબ દ્વારા તમારા જે તે સુધારા થતા નથી, તો તમે જે જૂના પરિપત્રો છે એ આધીન અને આ નવા પરિપત્રો છે એ આધીન તમારા જે તે સુધારા કરી શકો છો. પરંતુ ઘણા લોકોને એક તકલીફ રહી શકતી હોય સમજવામાં કે જૂના પરિપત્રો અને નવા પરિપત્રો અનુસંધાને કયા સુધારા આપણે કરી શકાય. તો આપણે જે તે સુધારા કરવા છે એ રિલેટેડનો આપણે પરિપત્ર જ્યાદાતર બતાવવાનો રહે છે અને જ્યાદાતર જે નવા પરિપત્રો છે એ જૂના પરિપત્રો પર ઓવરલેપ કરીને જે તે તમારી માહિતી છે એ આવતી ઉપર હોય. અહીંયા જે તે વિષય છે કે જન્મ મરણ પ્રમાણપત્રના જે બાળકનું નામમાં જરૂરી સુધારા વધારા કરવા માટેની વાત છે. સંદર્ભમાં જે તે સીઆરએસ પોર્ટલ રિલેટેડ જે તે કહેવાય કે 3/10/2025નો જે સીઆરએસ પોર્ટલ પર જે તે પરિપત્ર આવ્યો હતો એ અનુસંધાને જે તે આપણા નાયબ જે મુખ્ય રજિસ્ટ્રાર સાહેબ દ્વારા જે તે આ લેટર કરવામાં આવ્યો છે એની વાત કરું છું. હવામાં વાત નહીં કરું મિત્રો, અહીંયા હું તમને જે તે છે ઓફિશિયલી તમને સમજાવવાની કોશિશ કરીશ. તો અહીંયા જે તે અરજદાર દ્વારા 9 પોઈન્ટમાં જે તે માહિતી અથવા કહેવાય કે જે તે રજૂઆત કરી હતી અને જે અનુસંધાને જે તે સાહેબ દ્વારા આ જે તે સુધારા કરવા માટેનો જે લેટર છે એ અહીંયા કહેવાય કે આપણા ખુલાસામાં આવ્યો છે. તો પહેલી રજૂઆત એવી હતી કે બાળકના જન્મ મરણ પ્રમાણપત્રમાં કહીએ કે પિતાના નામમાં કોલમમાં માતાનું નામ કરવું, દાખલ કરવું, એના રિલેટેડની વાત છે. તો અહીંયા એવી રજૂઆત કરી હતી કે જે જૈવિક પિતાનું નામ રિમૂવ કરી શકાશે નહીં, પરંતુ ત્યાં પિતાનું નામ આવશે. હવે અહીંયા બીજી રજૂઆત જે છે ને એ મિત્રો થોડીક આમ કહેવાય ને કે પહેલી રજૂઆતને ઓવરલેપ કરે એવી વાત છે કે જો છૂટાછેડા કેસમાં જે બાળકનું નામ આવે છે, કસ્ટડી માતા પાસે છે અને જે તે કોર્ટનો હુકમ છે, તો એ અનુસંધાને જે બાળકના નામની પાછળ છે ને એ માતાનું નામ અને માતાની અટક તમે લગાવી શકશો. તો આ તમારે એક વાત જાણવાની રહેશે કે અહીંયા કોર્ટ ઓર્ડર મેન્ડેટરી બનાવ્યો છે, જે અનુસંધાને મમ્મીના જે છૂટાછેડા થઈ ગયેલ છે અને બાળકના નામમાં જે ફૂલ નેમ આવે છે, જેવું કે બાળકનું નામ, માતાનું નામ અને માતાની અટક, એટલે આ પ્રકારે આખું નામ એમનું લખી શકશે. પરંતુ અહીંયા ટર્મ્સ એન્ડ કન્ડિશન એવી રહી ગઈ છે કે કોર્ટનો ઓર્ડર હોવો જરૂરી છે. હવે ત્રીજો પોઈન્ટ અહીંયા એવી વાત કરી છે કે જન્મ પ્રમાણપત્રમાં બાળકના નામ પાછળ મિડલ નેમ તરીકે પિતાનું નામ અને લાસ્ટ નેમ તરીકે અટક બંને લખવા જ નથી માંગતા. એટલે ઘણી જગ્યાએ એવું હોય છે કે છૂટાછેડા કોર્ટનો ઓર્ડર નથી, પરંતુ આપણે માતા પિતા, સોરી, પિતાનું નામ છે અને અટક છે એમની લખાવી નહીં હોતી. તો એ અનુસંધાને અહીંયા એક એવી રજૂઆત કરી છે કે માત્ર ને માત્ર તમે બાળકનું નામ પણ લખી શકશો, પિતાનું નામ અને પિતાની અટક લગાવવાની જરૂર નથી. આ ત્રીજો પોઈન્ટ છે. હવે ચોથો પોઈન્ટ એવો છે કે માતા અને પિતા બંને સાથે રહેતા હોય તેવા કિસ્સામાં બાળકના જન્મના પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામમાં માતાનું નામ દાખલ કરી શકો છો, એમાં કોઈ ઇસ્યુ નહીં. પરંતુ અહીંયા જ્યાદાતર આપણે વાત કરીએ છીએ કે પિતૃ પ્રધાન સિસ્ટમ છે નેમિંગ ફોર્મેટમાં, એટલે કે જે તે બાળકનું નામ, એના પિતાનું નામ અને એમની પછી જે અટક છે, અથવા અટક, બાળકનું નામ અને પિતાનું નામ, આ રીતની જે તે સિસ્ટમ આપણે જે નેમિંગ ફોર્મેટમાં ચાલે છે. તો અહીંયા એવું વાત કરી છે કે જો માતાનું નામ પણ તમારે લખવું છે તો અહીંયા કહેવાય કે જે પહેલી પોઈન્ટ ને આ ચોથો પોઈન્ટ છે ને એ થોડો ઓવરલેપ કરે એવો લાગે છે. તો એ અનુસંધાને તમારે જે તે સુધારા કરવા છે આ પરિપત્ર આધીન તમે જે તે સુધારા છે એ કરી શકશો. પરંતુ હવે અહીંયા આવે છે પાંચમો પોઈન્ટ કે બાળકના જન્મ પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામમાં પ્રથમ અટક, વચ્ચે બાળકનું નામ અને પછી જે તે પિતાનું નામ છે એવી રીતના લખવાની વાત કરી છે. તો અહીંયા ઘણા મિત્રોને એક પ્રોબ્લેમ રહેતો હતો કે આધાર કાર્ડ કઢાવવા જવા છે અથવા નવા ફોર્મેટમાં જે નેમિંગ ફોર્મેટ કર્યું છે, આ તો એકબીજાનો ઓવરલેપ કરતો આ જે તે પાંચમો પોઈન્ટ છે એ તમારે સમજવું જોઈએ છે કે જૂના અગાઉના સમયમાં એવું હતું કે તમારે જે તે બાળકનું નામ, પિતાનું નામ અને અટક, જ્યારે પિતાના નામમાં પિતાનું નામ અને પિતાના પિતાનું નામ અને એમની અટક, માતાના નામમાં પણ એમ કહેવાય કે વાઇસ વર્સા એ રીતે સિસ્ટમ ચાલતી હતી. તો અહીંયા જે પાંચમો પોઈન્ટ છે ને અહીંયા એકબીજાને ઓવરલેપ થાય છે એવી વાત કરવામાં આવી છે કે બાળકની જે પિતાની અટક છે એ અટક લખી શકશો, બાળકનું નામ છે અને પછી બાળકના જે પિતાનું નામ છે એ પણ તમે અહીંયા લખી શકશો. હવે જે તે મિત્રોને આ તકલીફ આવતી હતી, જે પ્રોબ્લેમ ફેસીસ થતા હતા, એ અહીંયા વાત કરી છે પાંચમા પોઈન્ટમાં. તો એ પ્રમાણે હવે પછી તમે જે અટક છે, બાળકનું નામ છે અને બાળકના પિતાનું નામ છે એ પણ રીતે તમે અહીંયા એ કોલમમાં લખી શકશો, જેમાં તમે આ અટકને આગળ કરી અને જે તે તમારે જે તે આધાર કાર્ડ કઢાવવું છે કે જે તે આગળની પ્રોબ્લેમ ફેસ કરો છો એ તમે જોઈ. હવે આવ્યો પોઈન્ટ નંબર 6 કે જેમાં જન્મ પ્રમાણપત્રમાં બાળકના પૂરા નામમાં મિડલ નેમ તરીકે પિતાનું નામ લખવા ન માંગતા હોય, એટલે કે બાળકનું નામ અને પિતાની અટક માત્ર આટલી જ લખવી છે, પિતાનું નામ નથી લખવું, એ રીતે પણ તમારે લખવું છે તો તમે એ લખી શકો છો આ પરિપત્રના પોઈન્ટ નંબર 6 ને આધીન. પોઈન્ટ નંબર 7 છે કે મરણના પ્રમાણપત્રમાં મરણનારના પૂરા નામમાં મિડલ નેમ તરીકે પિતા, પતિનું નામ લખવા ન માંગતા હોય તો પણ તમે એમ કહેવાય કે માત્ર મરણ જે પામેલ છે એ વ્યક્તિનું નામ અને એમની અટક લખવી છે, એમના પિતા અથવા પતિનું નામ નથી લખવું. જો સ્ત્રી હશે જે મરણ પામનાર વ્યક્તિ તો એમના પતિનું નામ આવતું હોય છે, અને જો કહેવાય કે લગ્ન પહેલા હોય તો એ પિતા પણ હોય છે, તો એ પ્રમાણે વાયસા વર્ષા આ પ્રકારની જે તે સિસ્ટમ છે તમારે ફોલો કરવાની બની શકે છે. હવે પોઈન્ટ નંબર 8 છે કે મરણ પ્રમાણપત્રમાં મરનારના નામની પાછળ મિડલ નેમ તરીકે પિતા પતિનું નામ કે અટક બંને લખવા માંગતા ન હોય તો ઘણી જગ્યા ઘણી સ્ત્રી એવું છે કે પિતા સાથે પણ ના બનતું હોય, પતિ સાથે ના બનતું હોય, પોતે એકલા રહેતા હોય તો એમ કહેવાય કે એમના પતિનું પણ નામ નથી જોતું કે એમના પિતાનું પણ નામ નથી જોતું, માત્ર એમનું જ નામ લખવું હોય, અટક પણ નથી લખવી, તો માત્ર એ જે તે વ્યક્તિ મરણ પામ્યા છે એ વ્યક્તિનું નામ જ આ પરિપત્રના આધીન પોઈન્ટ નંબર 8 આધીન આ જે તે એમનું નામ છે એ થતું હોય છે. પરંતુ અહીંયા કહેવાય કે જે તે વ્યક્તિ તો મરણ પામી જાય છે, પરંતુ એમના રિલેટિવ આ પ્રકારની જે તે વાત છે એ કરી શકે છે. પોઈન્ટ નંબર 9 છે કે જન્મના પ્રમાણપત્રમાં પિતા અને બાળકના અલગ અલગ અટક રાખવી. એટલે ઘણા મિત્રોને તમે જોઈશું કે પહેલાના સમયમાં કોઈ અટક અલગ ચાલતી હતી અને પછી બાળકના નામમાં કોઈ મતલબ કોઈ શાખના કારણે કોઈ અટકથી એ જાણતા હોય તો એ અલગ અલગ અટક હોય છે. સપોઝ કહેવાય કે કોઈ અટક એમના ફાધરને છે અને પછી એમના બાળકની કોઈ અટક છે ચેન્જ કરે છે, તો જ્યાદા જન્મનો દાખલામાં જે તે આપણે નામ ઉમેરીએ છીએ તો એ બંને પિતા અને બાળકની બંનેની અટક છે ને એ સેમ હોવી જરૂરી માંગે છે. પરંતુ આ પોઈન્ટ નંબર 9 થી એવું છે કે જો સપોઝ બાળકની અટક તમારે અલગ છે અને પિતાની પણ અટક અલગ છે તો કોઈ ઇસ્યુ નથી, બંનેની જે બાળકનું નામ આવે છે તો એ કોલમ પ્રમાણે બાળકનું અટક કરી શકો છો અને પિતાની જે વાત છે એમનું જે કોલમમાં નામ આવે છે એમના પિતાના ડોક્યુમેન્ટ અનુસંધાને જે તે તમે નામ છે એ અહીંયા લખી શકો છો, કોઈ ઇસ્યુ નથી. પરંતુ અહીંયા એક મેન્ડેટરી વાત આવી છે કે અહીંયા એમ કહેવાય કે સુપ્રીમ થોડો પાવર મળી જાય બની શકે છે જે તે સબ રજિસ્ટ્રાર રજિસ્ટ્રારને કે સરકારી ગેજેટ અને બાળકનું અટક જે અલગ વાળું જે ફોટો ઓળખપત્ર કોઈ હોવું જોઈએ, એટલે ગેજેટને કોઈ જે તે ડોક્યુમેન્ટ છે એ હોવું જોઈએ અને જરૂરી અન્ય સાધનિક દસ્તાવેજોને આધારે સુધારી શકાશે. હવે અહીંયા સુપ્રીમ પાવર મળી જાય કારણ કે જરૂરી બીજા કોઈ ડોક્યુમેન્ટ કીધા. હવે એવું લાગે કે સબ રજિસ્ટ્રાર રજિસ્ટ્રાર સાહેબને એવું કે તમારી પાસે બીજા કોઈ ડોક્યુમેન્ટ જોઈએ છે તો એ તમારી પાસે બીજા ડોક્યુમેન્ટ માગી શકે છે. અને જો એ વ્યક્તિને એવું લાગે કે ના કોઈ ઇસ્યુ નહીં, તમ તાર નામ આપણે સુધારી આપીએ, તો તમારી પાસે કોઈ મતલબ વધારે ડોક્યુમેન્ટ માગ્યા સિવાય તમારું જે તે નામ છે ને એ સુધારો કરી શકે છે. તો હવે જે અહીંયા બીજી વાત એવી હતી કે તમે જન્મ મરણના દાખલા છે એમાં કેટલી વખત સુધારો કરી શકો. તો મિત્રો અહીંયા કહેવાય કે સીઆરએસ પોર્ટલનું જે લેટર નંબર છે એ પ્રમાણે તમે આ જે વોટ્સએપ અને ટેલિગ્રામ પર જોઈ લેજો અને તારીખ આપી છે 11/1/2007 નો એક લેટર છે, જેમાં તમારો જે જન્મનો દાખલો અથવા મરણનો દાખલો છે જે તે વ્યક્તિનો, એમાં તમારે એક જ વાર સુધારો કરી શકાશે. તો પરંતુ અહીંયા એક કહેવાય ને કોટેશન સાથે પછી એક બીજી એક લીટી આપેલી છે કે પરંતુ પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને લેતા જો સરકાર શ્રી તરફથી નિયમોમાં ફેરફાર થાય અને જન્મ મરણની નોંધણીમાં ફેરફાર કરવાની જરૂર પડે તો રજિસ્ટ્રાર દ્વારા સહાયક આધાર પુરાવાને આધારે સુધારો કરવાનો રહે છે. જો સરકાર શ્રી દ્વારા આ જે તે નિયમોમાં સુધારો કરે તો સબ રજિસ્ટ્રાર, રજિસ્ટ્રાર સાહેબ દ્વારા આ જે તે સુધારો છે કરવો બની શકે છે. એટલે કે ઘણા વ્યક્તિનું એવું કહેવું હતું કે એક જ વાર જો તમે જન્મ મરણના દાખલામાં સુધારો કર્યો છે તો બીજી વખત તમે એ સુધારો કરી શકતા નથી. તો પરંતુ આ કોટેશન એવું કહે કે સરકાર જો અત્યારે એમના જે નિયમોમાં સુધારો કરશે તો રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રાર સાહેબ દ્વારા એ તમારો સુધારો છે એ કરી આપવો પડશે. પરંતુ અત્યારે કોઈ એવી કોઈ મેન્ડેટરી અહીંયા વાત નથી, તો એ પ્રમાણેની તમારે પ્રોસેસ ફોલો કરવાની બની શકે છે.